ગુડ મોર્નિંગ વહાલા બાળકો, આજની ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શીખીશું કલ્લોળ ધોરણ 2 પાઠ નંબર 7, આમ પણ હોય. તો ક્યારેક ક્યારેક આપણે એવું જોવા મળે જેથી આપણને ખબર પડે કે આવું પણ હોઈ શકે. જેમ કે અહીં છે દાદા છે, તેની દાઢી અને ચોટલી લાંબી છે, એટલે આવો આપણે ક્યારેક ક્યારેક જોઈ શકીએ. એવા ઘણા આમાં પ્રસંગો આપેલા છે જેઓને આપણે વિચારીશું અથવા જોઈશું, સાંભળીશું તો એવું લાગશે કે આમ પણ હોય. તો અહીં સૌથી પહેલાં છે ગીતડું. ગીતડામાં છે 1.5 ફૂટની દાઢી ને 4 ફૂટની ચોટલી. તો આ દાદાની છે તે 1.5 ફૂટની દાઢી અને 4 ફૂટની ચોટલી છે. ગધા ઉપર બેસે ડોસો, માથે મૂકી પોટલી. તો આ દાદાજી છે તે ગધેડા ઉપર બેઠા છે અને માથે પોટલી મૂકી છે. ઠસ ઠસ જાય, ફસ ફસ થાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય. તો દાદા જાય છે ગધેડા ઉપર બેસી, તો એની પાછળ છે તે પંખીઓ બેઠીને ગીતો ગાય છે. તે દાદાની ચોટલી ઉપર પંખીઓ બેસી ગયા છે. ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે ધ્રુજે થર ઠસ. તો અહીં કહે છે કે જ્યારે ગધેડો હાલે છે ત્યારે હવા આવે છે તો ગધેડાની પૂંછડી હલે છે, તેની સાથે સાથે ચોટલી અને દાઢી પણ દાદાજીની હલે છે અને ગધેડો છે તે ધ્રુજતો ધ્રુજતો આગળ વધે છે. ને આ ગીત લખેલું છે રમણલાલ સોનીએ. તો આ નાનકડા અમથા ગીતમાં એક દાદાની વાત કરવામાં આવી છે કે જેની દાઢી અને ચોટલી ખૂબ લાંબી છે અને તે ગધેડા ઉપર બેસીને માથે પોટલી મૂકીને બહાર જાય છે અને તેની ચોટલી ઉપર છે તે પંખીઓ ગીતો ગાય છે. આગળ છે સમાચાર વાંચો. તો અહીં સમાચાર વાંચવાના છે. આપણે રોજ જે ન્યૂઝપેપરમાં સમાચાર વાંચતા જ હોઈએ છીએ તેવી રીતના અહીંયા થોડાક સમાચાર આપ્યા છે. તો પહેલું છે, વડોદરામાં ખૂબ તાપ પડ્યો, તળાવમાં આગ લાગી, પણ પાણી સુકાવા લાગ્યું અને બધી માછલીઓ જીવ બચાવવા ઝાડ પર ચડી ગઈ. તો આવું કોઈ દી બને? એટલે આપણે આ વાંચીને એમ થઈએ કે આમ પણ હોય, તો આવું ના હોય કોઈ દિવસ. પછી છે, લાલાભાઈના લગ્નમાં થાળીમાંથી લાડુ ઉડ્યા અને ડાલાભાઈના ઘરમાં ઘૂસી ગોદડા ઓઢીને સૂઈ ગયા. પછી આપણે કહીએ આમ પણ હોય, તો ના હોય. પછી છે, પોપટે પૃથ્વીની ચાર ગઢી કરી, વિમાનમાં મૂકી પછી વિમાનને પાટા ઉપર દોડાવી મૂક્યું. તો આમ પણ હોય? કારણ કે પોપટભાઈ થોડા પૃથ્વીની ચાર ઘડી કરીને વિમાનમાં મૂકીને પાટા ઉપર દોડાવે. પછી છે, આવતીકાલે શાળામાં પાંદડાની પૂરીને પાણીમાં તળીને સૌને પેટ ભરીને જમાડવામાં આવશે. કોઈ પણ બાળકે પોતાનું પેટ ઘરે ભૂલીને આવવું નહીં. તો આમ પણ હોય? તો ન હોય, કારણ કે પાંદડાની પૂરી કોઈ દિવસ પાણીમાં ન તળાય. અને બીજું કે બાળકો પોતાનું પેટ થોડું ઘરે મૂકીને આવે, પેટ તો હંમેશા આપણી સાથે જ હોય. હવે આગળ છે ગોરિયો ગુમ. એક નાનકડી અમથી વાર્તા છે. તો આ વાર્તામાં પણ એવું જ કંઈક આવશે અને છેલ્લે તમને લાગશે કે આમ પણ હોય. તો ચાલો આપણે વાર્તા જોઈએ. એક નાનકડું ગામ. ગામમાં સોમાભાઈ નામના ખેડૂત રહે. એમની પાસે બે બળદ, એકનું નામ કાળિયો અને બીજાનું નામ ગોરિયો. બંને બળદ એમને ખૂબ વહાલા. માર્ચ મહિનો આવ્યો, બાજરી વાવવાનો સમય થયો. વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે. સોમાભાઈ પોતાનું ખેતર ખેડવા બંને બળદને લઈને ગયા. અડધું ખેતર ખેડ્યું અને બપોર થઈ. સોમાભાઈ તો ભાતું ખાઈને આરામ કરવા સૂતા. અહીં જો બે બળદ આપેલા છે, ગોરિયો અને કાળિયો, ને અહીં સોમાભાઈ સૂતા છે. અડધું ખેતર બાકી છે ને અડધું ખેતર ખેડાઈ ગયેલું છે. જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ. ખેતરમાં કાળિયો જ હતો, ગોરિયો તો દેખાયો જ નહીં. ખેતરમાં ઘણો શોધ્યો પણ ગોરિયો કાંઈ ન જડ્યો. તો સોમાભાઈ સૂઈને ઉઠે છે તો તેનો બેમાંથી એક બળદ છે જે ગોરિયો તે ગાયબ થઈ જાય છે, ખાલી કાળિયો એક બળદ ઊભો છે. તો પછી સોમાભાઈ કેટલો શોધે છે ને પણ તેને જડતો નથી. ગોરિયો ક્યાં ગયો હશે? હવે આપણા મનમાં વિચાર આવશે કે આ ગોરિયો ક્યાં ગયો હશે? હવે આગળ આપણે વાર્તા સાંભળીશું તો આપણને ખબર પડશે કે ગોરિયો ક્યાં ગયો હશે. બાજરી વાવતી વખતે પણ સોમાભાઈએ તે ગોરિયાને શોધ્યો પણ ગોરિયો ક્યાંય ન જડ્યો. બાજરી ઉગીને મોટી થઈ. સોમાભાઈ તો રોજ ખેતરે આવે, બાજરી જોઈને હરખાય અને આખા ખેતરમાં ફરી ફરીને જુએ, ક્યાંક મારો ગોરિયો નજરે ચડે, પણ ગોરિયો ન જડ્યો. એ ગોરિયો ક્યાંથી મળશે? હવે ગોરિયો ખોવાઈ ગયો છે. સોમાભાઈ રોજ ખેતરમાં જાય છે, ગોતે છે પણ મળતો નથી. તો આપણા મનમાં સવાલ આવે કે ગોરિયો ક્યાંથી મળશે? બાજરી પાકી ગઈ. ઊભી બાજરીના ડુંડા લણતા લણતા પણ ગોરિયો ન જડ્યો. ડુંડામાંથી બાજરીના દાણા છૂટા પાડ્યા.
ચાળણીથી ચાળ્યા, તગારામાં ભર્યા, કોથળા ભરીને ઘેર લાવ્યા, પણ ગોરિયો ન જડ્યો તે ન જ જડ્યો. કોથળામાંથી બાજરી કાઢી, ફરીને સાફ કરીને ઘંટીમાં દળી. રોટલા બનાવતા પહેલાં બાજરીનો લોટ ચાળણીથી ચાળી જોયો, તોય ગોરિયો ન જડ્યો તે ન જ જડ્યો. સોમાભાઈ તો સતત ગોરિયાના જ વિચારમાં આવ્યા રાખે, મારો ગોરિયો ક્યાં ગયો હશે ને શું કરતો હશે? ઘરમાં બીજા સભ્યો પણ ગોરિયાની ચિંતા કરતા હતા. નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. સરસ મજાના ગરમા ગરમ મોટા મોટા રોટલા, સૌ સાથે જમવા બેઠા. તમને લાગે છે કે ગોરિયો મળશે? શું તમને બધાને લાગે છે બાળકો, ગોરિયો મળી જશે? તો ગોરિયો છે ને મળી જાય છે, પણ ક્યાંથી મળી છે એ આપણને જાણીને નવાઈ લાગશે. સૌની થાળીમાં રેવા બહેને એક એક રોટલો મૂક્યો. સોમાભાઈની દીકરી સપનાને કોપડી બહુ ભાવે. કોપડી એટલે આપણે ઉપરનું પડ, જે રોટલાની ઉપરનું પડ હોય છે તે. એણે હળવેકથી રોટલાની કોપડી ખોલી અને એકાએક મોટેથી ચીસ પાડી, "બાપુ, આપણો ગોરિયો!" સોમાભાઈએ તો થાળી ધકેલીને કૂદકો માર્યો ને કોપડી નીચે જોયું તો ગોરિયો નિરાંતે બેઠો બેઠો વાગોળતો હતો. વાગોળતો હતો એટલે કે કંઈક ખાધેલું હોય એને એ આમ આમ ચાવ્યા રાખતો હતો. સોમાભાઈ તો નાચવા માંડ્યા, "મળી ગયો, મળી ગયો, મારો ગોરિયો, મારો વહાલો ગોરિયો મળી ગયો." તો અંતે ગોરિયો છે તે ક્યાંથી મળે છે? રોટલાની પોપડીની નીચેથી. તો તમને આ વાત સાચી લાગે બાળકો? ના લાગે ને? તો એટલા માટે આપણે આ વાર્તા સાંભળીને એમ થઈ જાય કે આમ પણ હોય? તો આવું ના હોય. તો બાળકો, અહીં છે તે વાર્તા પૂર્ણ થાય છે. આવતી વિડીયોમાં આપણે આ વાર્તા છે તેના પ્રશ્નના જવાબો જોઈશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.